નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે TET TAT ભરતી 2024 માટે ગાંધીનગરમાં ભરતી સમિતિના અધિકારીઓ સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની એક મહત્ત્વની ભરતીને લઈને એક બેઠક મળી છે. મિત્રો, તો આપણે જાણીએ છીએ કે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતી આમ જોઈએ તો ઘણો સમય લાંબો થઈ ગયો છે ફોર્મ ભરાવાનો પણ. તો જેવી પ્રોસેસ ભરતીની ચાલવી જોઈએ મિત્રો, એટલી આપણને જોવા મળતી નથી. તો આ અધિકારીઓ સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે ભરતી સંદર્ભે પ્રોસેસ આગળ ઝડપી ચાલે, સમયસર વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય, સમયસર આ ભરતી પ્રોસેસ પૂરી થાય એટલા માટે અધિકારીઓને પણ થોડીક જાણ કરી છે મિત્રો. તો આમ જોઈએ તો આ ન્યૂઝ દરેક TET TAT મિત્રો માટે સારા છે. તો ભરતી પ્રક્રિયા સમયસર પૂરી થાય મિત્રો, એ દરેક ઉમેદવારો મિત્રો આ ઈચ્છી રહ્યા છે, તો આપણા માટે આ સારી ન્યૂઝ છે મિત્રો. તો બસ મિત્રો, આપણી પાસે જે કાંઈ આ વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય, ભરતી સંદર્ભે ગાંધીનગરમાં આ અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી. તો આપણે આ ન્યૂઝ દરેક મિત્રો સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. મિત્રો, આપણે ચેનલમાં જે કાંઈ TET હોય કે TAT હોય, જે કાંઈ ડેલી નવી અપડેટ મિત્રો આવે છે, તો એ દરેક મિત્રો સુધી સમયસર આપણે પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. આગળ પણ જે કાંઈ નવી અપડેટ હશે મિત્રો, તમને આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમને માહિતી પહોંચાડીશ મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આપણે જે કાંઈ આ ભરતી સંદર્ભે બેઠકનું આયોજન થયું છે એ આપ સૌને માહિતી મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો હતો. આશા રાખીએ કે આપણી TET TAT ભરતી પ્રોસેસ ઝડપી બને અને દરેકને સમયસર આ જોબ મળી જાય મિત્રો. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ આપને મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી આપને સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી દીજો. આવી જ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.